સુખનાથપરા ગરબી મંડળ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવેલી છે, ત્યારે મહાઆરતી કાર્યક્રમમાં શ્રી dilipbhai સંઘાણી અને ભાજપના અન્ય દિગ્ગજ નેતાઓ જોડાયેલા હતા. amrelima સુખનાથપરા ગરબી મંડળ દ્વારા આ વર્ષે સુંદર ગણપતિજીનું સ્થાપન કરવામાં આવેલું છે અને દસ દિવસ સુધી આ ગણપતિ મહોત્સવની ધૂમ મચવાની છે, ત્યારે મોટી સંખ્યામાં ગણપતિ પૂજકો ઉપસ્થિત રહેલા હતા. આ તકે શ્રી dilipbhai સંઘાણીએ મહાઆરતીનો લાભ લીધેલો હતો. પોતાના સમગ્ર પરિવાર અને ભાજપના અગ્રણીઓની સાથે તેઓએ આરતી કરી ગણપતિજીના આશીર્વાદ પ્રાપ્ત કરેલા હતા.